સમાચારોમાં આગળ વધીએ તો ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત તમાકુ મુક્ત યુવા અભિયાન ટુ પોઈન્ટ ઓનું આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત નર્મદા જિલ્લા કક્ષાએથી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તમાકુ મુક્ત યુવા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરસીએચઓ ડોક્ટર મુકેશ પટેલે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર સહ અર્બન હેલ્થ પોલીક્લિનિક જૂની સિવિલ હોસ્પિટલ ખાતેથી તમાકુ મુક્ત યુવા અભિયાન રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીને તાલુકા પંચાયત નાંદોદ ખાતે સમાપન થયું હતું.
જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ હેઠળ આજે જૂની સિવિલ હોસ્પિટલથી રાજપીપળા શહેરમાં Tobacco Free Youth Campaign two zero અંતર્ગત જે ચોવીસ સપ્ટેમ્બરથી ત્રેવીસ નવેમ્બર સુધી સાઠ દિવસની જે ઝુંબેશ છે, એ અંતર્ગત આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું. યુવાઓમાં વ્યસનનું પ્રમાણ ખૂબ જ ઊંચું છે, એટલા માટે યુવાઓને ટાર્ગેટ કરીને એમાં તમાકુ અથવા તમાકુની પ્રોડક્ટથી એ લોકો દૂર રહે એ માટે જનજાગૃતિનું રેલી દ્વારા એમના સુધી મેસેજ પહોંચે એના માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. કોટપા હેઠળ તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.